પણ ચમ હોતી માથું દુખે તને?
ના.
તો ભાઈ પગ દુખે?
ના.
તો તાવ આવતો હશે?
ના.
તો પછી તને થાય હે શું?
મને કંઈક થાય હે.
અલી પણ હું તને એ જ પૂછું કે તને શું થાય હે?
એટલે ભડો, હું તમને કહું છું કે મને કંઈક થાય હે.
અલી પણ તારા કંઈક નું કંઈક નામ તો હશે ને, કે કંઈક દવા રોગ નું નામ હોય કે કંઈક થાય હે, એનું નામ શું હે?
એટલે ભડો, મને ખબર હતું, કહું નહીં, મેં તમને કીધું જ ખરું, મને કંઈક થાય હે.
અલી તારા રોગ તારા કંઈક નામ હોય તો એની કંઈક દવા થાય, અને તું આખો દાડો હુઈ રહે તો મારે કરવાનું શું?
તો પછી શું કરું, મને કંઈક થાય તો તાણે?
અલી ભોંડી, તારો જે રોગ રહ્યો ને એની દવા કરવાની હે, તું આખો દાડો હુઈ રહી હે તો મારે તને પૂછવું તો ખરું ને કે શું થાય તને?
એટલે ભડો, મને જ નહીં ખબર તો હું તમને ચેતા કહું?
શું તો પછી હુઈ રહેવાનું ને ખબર નહીં પડતી કે શું થાય હે, તો પછી આની દવા તો હે ને વૈજ્ઞાનિકો ના શોધી શકે. હોશિયારી મારે હે, હવારની હુતી હે, કંઈક થાય હે કંઈક થાય હે, જે પૂછવા આવે ને કંઈક કંઈક થાય હે.
તો હું જ રહું તો પછી શું કરું તાણે, મને કંઈક થતું હોય તો?
અલી પણ કંઈક નું નામ તો હોય ને કે પગમાં દુખે હે, હાથમાં દુખે હે, માથું દુખે હે, પેટમાં દુખે, કંઈક તો થતું હશે ને, કંઈક તો ખબર પડતી હશે ને કે ચા દુખે હે.
એટલે હું ચેતા કહું તમને, મને કંઈક થાય? મેં તમને ચાંદનું કીધું કે મને કંઈક થાય, પણ તમે સમજતા જ નહીં ને.
અલી તારું માથું ખાય છે તું, મારું કંઈક થાય હવે તો મને કંઈક કંઈક થાય હે, પણ કંઈક તો થાય, કંઈક તો હોય ને.
જોયા ને કેવો ખીજાઓ તમે કહું એટલે.
અલી ફોડી, હું તને ખીજાતો નહીં, હું તને પ્રેમથી પૂછું તને શું થાય હે?
મને કંઈક થાય હે.
અલી તું કંઈક થાય હે, કંઈક થાય હે, પણ તું કંઈક ના શું થાય હે તને?
મને ખબર હતું, હું કહું નહીં, મેં એટલે જ હું તમને ચાંદની કહું મને કંઈક થાય હે.
અલી ભોંડી, તારી કંઈક ની દવા કેવી રીતે કરવી મારે? પણ તને હું દવાખાને લઈ જાઉં હે, તું જઈ કહીશ છો ડોક્ટર ને?
હું એ જ કહીશ કે મને કંઈક થાય હે ડોક્ટર.
તારા બાપ, તારા કંઈક ની દવા શું કરવી તને? ગરમ પાણી પીવડાવું, શું કરું? દવા પીવડાવું, માથાની કઈ ત્યાવની કરો, શું ખવડાવું?
મને નહીં ખબર હું શું કરું એમ.
પણ શું કરવાનું? તમે આખો દાડો હુઈ રહે તો કોક આવીને કહે કે તમે બૈરાને દવાખાને નહીં લઈ જતા તો?
મને કંઈક થાય તો હું હોઈ જ રહું ને તાણે, શું કરું તાણે?
અલે ભોંડી, હવે તો આ કંઈક નો શું ઉપાય કરવાનો હોય તો કે.
માર નહીં જવું દવાખાને, તમે કહેતા તો હું ઊભી થઈ જજો, તમે આવું કરશો તો નકરા.
હા મારા બાપ, હુઈ જા ને, અમે બહારથી ખાઈ લઈશું. હે, તારા કંઈક ને તું હવારના પોરમાં મટાડી દેજે. હા તારા તો હુઈ જા શાંતિ, કંઈક થાય હે, કંઈક થાય હે.